આજે 15મી ઓગસ્ટ 2025, ભારત દેશનો 78મો સ્વાતંત્ર્ય દિન. આપણા સૌ માટે આ ગૌરવનો દિવસ, આનંદનો દિવસ, આશીર્વાદનો દિવસ. 78 વર્ષ પહેલાં ભારત દેશ સ્વતંત્ર થયો, આઝાદ થયો. ગુલામીમાંથી, પરાધીન અવસ્થામાં, પરતંત્ર વ્યવસ્થામાંથી આપણના દેશને મુક્તિ મળી. આનંદનો દિવસ. અને એમ આ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી એ ભારતવાસીઓને માટે બહુ મહત્ત્વનો દિવસ કે દિવસો હંમેશા બની રહ્યા છે. અને એ ખાસ દિવસો નિમિત્તે Jivan Sandesh મિનિસ્ટ્રી મારફતે જુદી જુદી રીતે જુદા જુદા પ્રસારણ માધ્યમો મારફતે આ દિવસને ખૂબ આનંદ સાથે અને આભાર સાથે યાદ કરવામાં આવે છે. અને માટે આજે આપ સૌને હું વેરી હેપી independence day પાઠવું છું. હૃદયની મારી પ્રાર્થના છે કે જે આશીર્વાદ, જે આનંદ, જે ઉત્સવ આપણે માણી રહ્યા છે એ જાળવવા માટે રોજે રોજની કૃપા પ્રભુએ 78 વર્ષમાં આપી છે. પસાર થઈ ગયેલા એ વર્ષો અને એ અગાઉના વર્ષો, એ બધાને માટે આપણે પ્રભુનો આભાર માનીએ છીએ ને Jivan Sandesh મિનિસ્ટ્રીની જે ખાસ સેવા છે તેને બિરદાવીએ છીએ. ને તેમના તરફથી પણ હું આ સમયે આપ સૌ શ્રોતાજનો અને દર્શક મિત્રો, આપ સૌને હું પ્રેમી સલામ પાઠવું છું. અને વળી આ આનંદના અવસરે મને ખૂબ પ્રેમથી બે બોલ કહેવાને માટે, આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે બે બોલ કહેવાને માટે મને જે તક મળી તેને માટે હું આ સમયે આયોજકોનો આભાર માનું છું. અને આપ સૌ જો મને અત્યારે સાંભળી રહ્યા છો અને જોઈ રહ્યા છો, આપ સૌનો પણ હું આ સમયે આભાર માન્યા વગર રહી શકું તેમ નથી. મહાત્મા ગાંધી અને તમામ સ્વાતંત્ર્ય વીરોએ ભારે કિંમત ચૂકવીને, શહાદત આપીને, સંઘર્ષ કરીને સહેલું નહોતું એ બધું, પણ ભારે કિંમત ચૂકવીને આપણને 1947ની સાલમાં 15મી ઓગસ્ટે આ દેશ આઝાદ થઈ શકે તે માટે ભારે સમર્પણ તેમણે કર્યું. ખૂબ આભારી અંતઃકરણ સાથે આપણે એ વાલાઓને યાદ કરીએ છીએ, જેઓ એના મારા મોટે ભાગના ચાલ્યા ગયા છે, પણ તેઓનું સમર્પણ ને તેઓનો પ્રેમ, દેશદાજ અને ગુલામીમાંથી આપણો દેશ મુક્ત થાય તે માટેના પ્રયત્નો એ નિષ્ફળ ના ગયા અને આખરે આપણે આઝાદ થયા. Praise the Lord and hallelujah. અને એની સાથે 1950ની સાલની અંદર આપણને પ્રજાસત્તાક બંધારણ પ્રાપ્ત થયું. એ બહુ ગજબની વાત છે. આઝાદ તો થઈ ગયા, પણ આપણે સામ્યવાદી વિચારસરણી કે સમાજવાદી વિચારસરણી કે કોઈ સાંપ્રદાયિક વિચારસરણીનો સ્વીકાર ના કર્યો, પણ આપણા બંધારણના ઘડવૈયાઓએ ખાસ કાળજી રાખી. 1950ની સાલની અંદર એ 26મી જાન્યુઆરીએ આપણને આ બિન સાંપ્રદાયિક લોકશાહી પ્રથાનો સ્વીકાર આપણે કર્યો. એનો આશીર્વાદ આપણે 78 વર્ષથી માણ્યો અને જે કાંઈ પ્રકારની સમરસતા, ભાઈચારો, પ્રેમ, વિકાસ બધાની પાછળ આ બંધારણ એ પાયામાં રહ્યું છે. આઝાદી તો જરૂર, પણ સાથે સાથે બંધારણે પણ મહત્ત્વનો ભાગ ભજવ્યો. અને એમ તમામ જેઓ આગેવાનો જુદી જુદી કક્ષાએ, સ્થાનિક કક્ષાએ હતા કે રાષ્ટ્રીય કક્ષાએ હતા, તેઓની સેવા અને આગેવાની માટે આપણે પ્રભુનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આઝાદી મેળવવાની વાત એ સંઘર્ષમય ઇતિહાસ છે, પણ આઝાદી ટકાવી રાખવાની વાત, એને સમૃદ્ધ કરવાની વાત, એને આગળ લઈ જવાની વાત, એના ફળો ચાખવાની વાત એ પણ એટલી જ મહત્ત્વની છે. અને માટે એ લોકશાહી વ્યવસ્થામાં બે બાબતને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું. આપણને મળેલા હકો, લોકશાહી આપણને આપેલા હકો અને સાથે સાથે ફરજો, એ હકો અને ફરજોનું જ્યાં સુધી વ્યવસ્થિત પાલન ના થાય, ત્યાં સુધી બેલેન્સ ના થાય, ત્યાં સુધી એ સાચા અર્થમાં જે આનંદ છે આઝાદીનો, સ્વતંત્રતાનો, તે આપણે પામી શકતા નથી. એક વાત મને યાદ આવે છે. અમે જે ઘરમાં રહેતા હતા લગભગ 14-15 વર્ષ પહેલાં, ત્યાં ચારે બાજુ આસોપાલવના ઝાડ હતા અને મોટેભાગે દર વખતે બનતું, પણ એક વર્ષે એવું બન્યું કે આસોપાલવના ઝાડની અંદર કેટલા પતંગના દોરા વીંટળાઈ ગયા હતા અને એ પતંગના દોરાની અંદર એક સમડી પક્ષી, સમડી આકાશમાં ઉડે છે, એ પક્ષી અંદર ત્યાં ભેરવાઈ ગયું. અને સવારના પહોરમાં મેં જોયું તો ખ્યાલ આવ્યો કે અરે, આ સમડી અંદર આ દોરામાં ગૂંચવાઈ ગઈ છે. અને એ પોતે ખૂબ પ્રયત્ન કરતી હતી, કેમે કરીને એ પોતે બહાર આવવા પ્રયત્ન કરતી હતી. એ પોતાના પંજા ઉગામતી હતી, ચીસ પાડતી હતી. અને એ બધાને સાંભળીને મને થયું કોઈ રીતે આ પક્ષીને છોડાવવું તો જોઈએ. અને માટે આખરે એણે ખૂબ તોફાન મચાવી દીધું. એના કારણે દોરા છે એ નીચે આવી ગયા. અને બહુ પ્રેમથી અમે ગયા અને કહ્યું કે હવે એના દોરા બધા છૂટા પાડીએ તો આ સમડી મુક્ત થઈ જશે. પણ જેવા અમે પાસે ગયા તરત ચાંચ મારવા માંડી, તરત નોર મારવા માંડી, વધારે બૂમ ચીસિયારીઓ કરવા માંડી. અને આખરે પછી થયું કે આને કંઈ ઉપાય કરવો જોઈએ. એક ચાદર લઈ આવ્યા, એને ઢાંકી દીધી બરાબર, એને ચાંચને પકડી રાખી, એને પગને પકડી રાખ્યા. દોરા બધા ધીરે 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 પછી મેં કાપ્યા, બધા દોરા કાઢી નાખ્યા. ગળાની આજુબાજુ હતા, પગની આજુબાજુ હતા, એને કોઈ રીતે દૂર કરવા પ્રયત્ન કર્યા અને આખરે મુક્ત થઈ ગઈ. પણ જેવી એ મુક્ત થઈ એ તરત પછી અમને ચાંચ મારવા માંડી. એટલે એમાં થયું કે હવે એને આપણે ઢાંકી દઈએ. બરાબર સાફ સૂફ થઈ ગઈ હતી, દોરા દૂર કર્યા હતા, પણ જમીન પર એને મૂકી, એની પર અમે ચાદર મૂકી ને પછી અમે હટી ગયા. ને હટી ગયા જે બન્યું એ બન્યું કે પછીથી એ બંધન મુક્ત થઈ ગઈ અને ચાદર જેવી ખસેડી, એક સેકન્ડ એને આમ તેમ જોયું અને બીજી ક્ષણે આકાશમાં ઉડી ગઈ. બંધન મુક્ત થવાના પ્રયત્નો નિષ્ફળ ગયા. બહારથી કોઈ મદદ તેને મળી અને ઇવેન્ચ્યુઅલી એ મુક્ત થઈ સમડી ચાલી ગઈ. વાલાઓ, તમને ને મને ઈશ્વરે સર્જ્યા છે. સૌ પ્રથમ પુરુષ અને સ્ત્રીનું સર્જન ઈશ્વરે કર્યું એ હેતુ માટે કે તેમનું જે બધું સર્જન છે એને સાચવે, સંભાળે, સંચાલન કરે, વૃદ્ધિ કરે, આગળ લઈ જાય. અને માટે તેમને સ્વતંત્ર મુક્ત ઈચ્છા આપવામાં આવી. તમને બધું છૂટ છે, જાઓ, પણ આ મેં જે કંઈ સર્જન કર્યું છે એવું ઈશ્વરે બાઇબલ પ્રમાણે આ બે જણને જવાબદારી સોંપી. પણ એમણે એમની મુક્ત ઈચ્છાનું દુરુપયોગ કર્યો બાઇબલ પ્રમાણે, અને આખરે જે પરિણામ આવ્યું, તેઓ પોતે પેલા સમણીની જેમ એ દોરાઓથી વીંટળાઈ ગયા. અને વાલાઓ, મને આ સમયે કહેવા દો કે એ બાઇબલમાં એને પાપ, પતન એ શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે. પ્રભુની મૂળભૂત ઈચ્છા ક્યારે પણ તમને ને મને પતિત અવસ્થામાં આપણે જીવતા રહીએ એવી પહેલાં પણ નહોતી, પછી પણ નહોતી અને આજે પણ નથી. પ્રભુ ઈચ્છે છે કે આપણે સ્વતંત્ર જીવન જીવીએ, આઝાદીવાળું જીવન જીવીએ, આપણે ક્યારેય કોઈના ગુલામ ના થઈએ. અને એ કોન્ટેક્સની અંદર જે વાત જે છે એ પ્રભુએ આપણને કહી. અને ઈશ્વર એ જે કંઈ પરિસ્થિતિ માણસ જાતની જોઈ હતી એ કોન્ટેક્સની અંદર ઈશ્વરનું જે ઈચ્છા હતી તે એ જ રહી કે માણસ ખુશી આનંદમાં ઈશ્વર પિતા સર્જનહાર સાથેની સંગતમાં હર હંમેશ રહે. પણ પ્રશ્ન જે આવ્યો એ હતો કે માણસની ઉત્પત્તિથી એનું પતન થયું તે પછીથી એ પરંપરા ચાલતી જ આવી છે આજ દિન સુધી. ઈશ્વરની ઈચ્છાની વિરુદ્ધ જવાની વાત બહુ સામાન્ય થઈ ગઈ છે અને કોન્ટેક્સની અંદર જુદા જુદા પ્રકારે માર્ગ કાઢવાનો બધા પ્રયત્ન તો કરે છે. એટલે સમણીને છૂટવું તો હતું, માણસને પણ છૂટવું છે ગુલામીમાંથી, અને તેને માટે જુદા જુદા પ્રકારના ધર્મોની વાત આવી, જુદા જુદા માર્ગોની વાત આવી, જુદી જુદી વ્યવસ્થાઓની વાત આવી, જુદા જુદા નિયમોની વાત આવી, જુદા જુદા જાત્રાની વાત આવી, જુદા જુદા ઉપવાસની વાત આવી, જુદા જુદા દાન ધર્મની વાત આવી, પોતાની જાતને કષ્ટ સહન કરવાની વાત આવી. કેમ કે પછીથી આ જીવનમાં જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી આપણે શાંતિમાં, સુખમાં, સ્વતંત્રતામાં જીવી શકીએ એ માટે અનેક પ્રકારની વિચારસરણીઓ એ છેલ્લા વર્ષોથી ચાલતી જ આવી છે અને માણસો એમાં એ મારફતે છૂટવાનો પ્રયત્ન કર્યા જ કરે છે. પણ દુઃખની વાત કઈ છે ખબર છે તમને? દુઃખની વાત એ છે કે આ બધા જ પ્રકારના પ્રયત્નો અને પ્રયોગો એ આપણને મરણ સુધી જ કોઈક રીતે આશા, ખોટી હોય તો ખોટી, પણ આશા તો આપે છે.
પણ મરણની પેલી પારની વાતમાં કોઈ જગ્યાએ કશોય જવાબ મળતો નથી. કશુંક કહેવામાં આવે છે, કશુંક કહેવામાં આવે છે. અને એ કોન્ટેક્સની અંદર બાઇબલની અંદર બે પ્રકારની ગુલામીની વાત કહેવામાં આવી છે. એક ગુલામી 3000 વર્ષ પહેલાંની ગુલામી છે. ઈશ્વર પિતાએ, ઈશ્વરે પોતે પોતાના લોકો પર પ્રેમ કર્યો અને ઇઝરાયેલ પ્રજાને માટે જે શ્રેષ્ઠ અને સારું છે તે વચન પણ આપ્યું. પણ 430 વર્ષ સુધી તેઓ બધા પોતે કોઈક રીતે આ મિસર, ઇજિપ્ત દેશમાં ગુલામ તરીકે રહ્યા. આક્રમણ ને કાલાવાલા ને કલાપીઠ ને વેદના ને રડારોડ, ભારે ત્રાસજનક પરિસ્થિતિમાં તેઓ મુકાઈ ગયા. અને એ કોન્ટેક્સની અંદર આખરે પ્રભુએ તેમનું વાણી સાંભળી, દુઃખ અને વેદના જોયું, પ્રભુએ જે કહ્યું હતું એ પ્રભુએ પોતે સંભાળ્યું અને આખરે ઈશ્વર પિતાએ આ લોકોની મુલાકાત લીધી ને તેમને મુક્ત કર્યા. છુટકારો, ઉદ્ધાર, ઉદ્ધારની વાત આવી, છુટકારો, વચન આપ્યું એ પ્રમાણે નવા દેશમાં આ આખી ઇઝરાયલ પ્રજાને લઈ જવામાં આવ્યા. પણ એ આખો ઇતિહાસ બાઇબલમાં જે છે તે ફરીને ફરી ફરીને ફરી એ પાછા ગુલામીમાં આવ્યા જ, પડ્યા જ, પડ્યા અને પડ્યા. 2000 વર્ષ પહેલાં બીજો એક બનાવ બન્યો જે બધા આપણે સારી રીતે જાણીએ છીએ. અને એ જવાબ એ બાબત એ હતો કે બીજા બધા જ પ્રયત્નો, બધા જ માનવી પ્રયત્નો જે કંઈ દાવા કરવામાં આવે એમાં મર્યાદા જ હંમેશા રહી. અને માટે ઈશ્વર પોતે આ જગતમાં માણસના મુક્તિને માટે, એના ઉદ્ધારને માટે, એના છુટકારાને માટે અને તે ખાડામાંથી બહાર આવી જાય તેને માટે, એનું સંઘર્ષનો અંત આવે તેને માટે, કોઈકને કોઈક રીતે આમાંથી તે બહાર આવીને વ્યવસ્થિત, આનંદદાયક, આશીર્વાદિત, આશા ભરેલું જીવન જીવી શકે તેને માટે પોતાના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને મોકલી આપ્યા. અને તેમના મરણ, તેમના જીવન, તેમના પુનરુત્થાન અને તેમના આકાશગમનની અંદર એ આશા મળી કે મરણ પછીથી પણ જીવન છે.
બધું પતી ગયું નથી, ખલાસ થઈ ગયું નથી, હંમેશ માટેની આ ગુલામી નથી, હંમેશ માટે ખાડામાં પડી રહેવાનું નથી, હંમેશ માટે આપણે પોતે એ બંધનમાં રહીને નિરાશ, નિસહાય તરીકે જીવવાનું નથી, પણ આ જીવનની અંદર અને મરણ પછીના જીવનમાં પણ આશા છે. એ વાત પ્રભુના વચનમાં, બાઇબલમાં તમારા માટે, મારા માટે એ જાહેર કરવામાં આવી છે. અને માટે આજના આ ખાસ 78માં ભારતના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે બે ત્રણ વાત કહીને મારું વક્તવ્ય પૂરું કરવું એ યોગ્ય ગણાશે. વાલાઓ, 60 વર્ષ પહેલાં જુવાનોની એક મિટિંગની અંદર હું ભાગ લેવા ગયો હતો અને તે સમયે મને પહેલી જ વખત ખ્યાલ આવ્યો કે હું ધાર્મિક છું, હું સારા કુટુંબમાં ઉછેર પામ્યો છું, હું સારો અભ્યાસ કરી રહ્યો છું અને મારું સારું ભવિષ્ય છે. આ બધું જાણ્યા છતાં પણ મને ખ્યાલ આવ્યો કે આ બધું હોવા છતાં પણ હું પોતે મોટા ગુનાહિત કૃત્યોમાં સંડોવાયેલો નથી, પણ હું પોતે જન્મજાત પાપી છું અને પાપની કબૂલાત કરવામાં ન આવે અને પાપની માફી મેળવવામાં ન આવે ત્યાં સુધી આ જીવન તો પૂરું થઈ જશે, પણ એ પછીના જીવન માટે કોઈ ખાતરી નથી. 60 વર્ષ પહેલાં મેં પોતે અંગત રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો. શા માટે એ હું તમને કહું છું. વિશ્વાસ કર્યો, મેં મારા પાપોની કબૂલાત કરી અને કહ્યું કે હા પ્રભુ, 10 ફાર અત્યાર સુધી હું જે મારી જાતને જે માનતો હતો એ કરતાં હવે તમારા પર વિશ્વાસ કરીને મારા પાપોની કબૂલાત હું કરું છું. અને તે દિવસ પછીથી પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં મેં પાપોની માફીનો અનુભવ કર્યો. આજે હું સંપૂર્ણ છું એવો દાવો નથી કરતો પાછો, પણ એ સંઘર્ષમય જીવનમાં હવે હું એકલો નથી. અને મને એ પણ ખાતરી છે કે આ સંઘર્ષમય જીવનનો અંત આવશે. મને આનંદી, આશીર્વાદિત, આશામય જીવન જરૂર મળ્યું છે અને એ મારી સાથે વિશ્વભરની અંદર 2000 વર્ષથી લાખો ને કરોડો ને અબજો લોકોએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો છે અને મુક્તિનો, આઝાદીનો સાચો આનંદ અને આશીર્વાદ પ્રાપ્ત કર્યો છે. અને એમ એ ખાતરી થઈ કે આ જીવનની પેલી પાર અનંત જીવન છે, એનો હું ભાગીદાર ત્યાં બન્યો છું, કારણ કે મેં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને એ આઝાદીનો અનુભવ ને ખાતરી મને મળી છે.
માટે આ આશીર્વાદિત અને આનંદી રાષ્ટ્રીય પર્વ નિમિત્તે બહુ નમ્રતાથી તમામ શ્રોતાજનો અને દર્શક મિત્રોને, તમે જાણો છો પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે, ખુશીની વાત છે. નથી જાણતા તો જાણી લો કે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે ત્રણ દાવાઓ કર્યા. હું માર્ગ છું, હું સત્ય છું અને હું જીવન છું. માર્ગ, સત્ય, જીવન એ સમગ્ર માનવજાત વર્ષોથી પરાપૂર્વથી જુદી જુદી રીતે મેળવવા, પામવા ફંફોસી રહ્યા છે ને અટકી ગયા છે બધા. પણ પેલી પારની ખાતરી પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપી. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, હું માર્ગ છું. બીજા બધા માર્ગો કોઈક ને કોઈક રીતે અધૂરા, ગૂંચવણિયા અને ઇવેન્ચ્યુઅલી મરણ સુધી લઈ જાય છે. એની પેલી પાર ખબર નથી પડતી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક જ માર્ગ છે કે જે તમને અને મને આપણો તૂટી ગયેલો સંબંધ જે છે, આપણો બંધન અવસ્થા છે, આપણી ગુલામી છે, પાપની ગુલામી છે, એમાંથી છોડાવી લાવનાર ઈશ્વર પિતાની પાસે આપણને દોરી જાય છે. એક જ માર્ગ, ઈસુ. એ વાત, હું માર્ગ છું, એવો કોઈ દાવો કોઈએ ક્યારેય કર્યો નથી. કરે છે ખરા, પણ એ દાવો મર્યાદિત જ હંમેશા રહ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ માર્ગ છે કે જે માર્ગ આપણે ઈશ્વર પિતા સાથે આપણું સમાધાન કરાવે છે, સ્વીકાર કરાવે છે, મુક્તિનો, છુટકારાનો આનંદ આપે છે. બીજી વાત એ બહુ અગત્યની છે, માર્ગ સત્ય છે. ગમે તે દાવો હું કર્યા કરું પણ એ ટકતું નથી, એ ટકતું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કહ્યું છે કે એ સત્ય હું છું ને દાવો કર્યો છે કે જો તમે સત્યને જાણશો તો સત્ય તમને મુક્ત કરશે. 78 વર્ષ પહેલાં આ આપણો દેશ, પ્રેઝ the lord, hallelujah, મુક્ત થયો, આઝાદ થયો, સ્વતંત્ર થયો. પણ એ સત્ય જ આપણને મુક્ત કરશે અને સત્ય પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે છે. તમારી પરિસ્થિતિ આજે શી છે એ મને ખબર નથી, એ ખબર નથી, પણ પ્રભુના વચનના આધારે હું ચોક્કસપણે કહી શકું તેમ છું કે ઈસુ એ સત્ય છે અને સત્ય પર જે વિશ્વાસ કરે છે તેને મુક્તિનો આનંદ અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને એ પણ છે કે જીવન, આજે માણસો જીવન મેળવવા માટે કેટલા બધા પ્રકારના વ્યર્થ પ્રયત્નો, 24 કલાક કરતાં વધારે કલાક હોત ને તે વાપરીને પણ કરી શકત. જીવન માણી લેવાની વાત, મેળવી લેવાની વાત, ભરપૂર રીત વાત, ખુશી ખુશી, ભર્યું ભર્યું. ઈસુ ઈસુ માં જીવન છે અને આ માર્ગ, સત્ય અને જીવનનો દાવો કરનાર પ્રભુ ઈસુ આજે આ આનંદી અને આશીર્વાદિત અને ગૌરવી દિવસે એ ફરીથી આપણને આમંત્રણ આપતા એમ કહે છે, કમ આવો, થાકી ગયેલા, હાંફી ગયેલા, બંધનમાં, એ બંધન ગમે તે હોઈ શકે, એનું વર્ણન કરવાનો મારી પાસે અત્યારે સમય નથી. ગમે તે બંધન હોય, પણ એ બંધનમાંથી મુક્ત માટે થવા માટે માર્ગ, સત્ય અને જીવન પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, જે મેં અનુભવ્યું છે, 2000 વર્ષથી પ્રભુના લોકો અનુભવે છે. વિશ્વમાં જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તેઓને મળ્યું છે. હવે પછી જે પેઢી જન્મશે તેઓને પણ એ સત્ય આશીર્વાદ આનંદ મળવાનો છે. ત્યારે મારી અપીલ છે તમને કે આજે આ આનંદી અને ગૌરવી દિવસે તમે પોતે પણ વ્યક્તિગત ધોરણે એ સત્યનો સ્વીકાર કરો છો તો તમે જરૂર મારી સાથે એ પ્રાર્થના કરી શકો તેમ છો. મને ખાતરી છે કે 78મો ભારતનો સ્વાતંત્ર્ય દિન એ યાદગાર દિવસ બની જશે જો તમે પણ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં મળતી સ્વતંત્રતા અને પામવા માટે વિશ્વાસ સાથે પ્રભુની પાસે આવશો. તો આ સમય છે પ્રાર્થનાનો. ટૂંકી પ્રાર્થના હું કરીશ અને તમે તેમાં જોડાશો. God bless you and thank you very much. પ્રેમાળ અને ધન્ય ઈશ્વર પિતા, આજના અમારા દેશના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે જ્યારે અમે વિશેષ ઉજવણી કરી રહ્યા છે ત્યારે પ્રભુ તમારી ઈચ્છા છે કે સમગ્ર દેશ મુક્ત થાય, સમાજ મુક્ત થાય, મુક્ત મંડળી ને કુટુંબ મુક્ત થાય, પણ એક સાથે સાથે એમ વ્યક્તિગત રીતે અમે પણ મુક્ત થઈએ.
જો કોઈ બંધન છે તો અત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં અમે તમારી સમક્ષ નમીએ છીએ ને પ્રાર્થીએ છીએ, પ્રભુ તમે અમને, તમે જે માર્ગ, સત્ય અને જીવન છો એનો આનંદના આશીર્વાદ નવેસરથી અમને આપો. અને એમ 15મી ઓગસ્ટ 2025નું વર્ષ એ અમારા બધાને માટે વ્યક્તિગત ધોરણે, કુટુંબ તરીકે અને દેશ તરીકે આશીર્વાદ, આનંદનું યાદગાર વર્ષ બની રહે તેવી કૃપા આમ સૌ પર થવા દો. અમારા દેશને પણ પ્રભુ તમે સુરક્ષિત રાખો અને વિકાસમાં આગળ વધતા જઈએ અને છેલ્લા છેવાડાના માનવી સુધી આ આશીર્વાદ પહોંચે તે માટે તમારી ખાસ કૃપા, દોરવણી, સહાય માંગીએ છીએ. ફરીથી ભારત દેશને મળી સ્વતંત્રતાને માટે આભારી છે અને એ આઝાદી ટકાવી રાખવાને માટે અમારી જવાબદારી જે કંઈ છે તે અદા કરવા માટે અમે અમારી જાતનું પુનઃ સમર્પણ કરીએ છીએ. અને વ્યક્તિગત મુક્તિનો આનંદ પણ આજે તમે અમને ફરીથી આપો તેવી અમારી પ્રાર્થના, વિનંતી અને કાલાવલા છે. ઈસુ પ્રભુના પ્રેમાળ નામમાં આ પ્રાર્થીએ છીએ. આમેન.